Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, તમારા શહેર, તમારી આસપાસ બનતા ભ્રષ્ટાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. અમે બનીશું તમારો અવાજ. દરેક સત્ય, દરેક સમાચાર જે જનતા સાથે જોડેલી હોય. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ news channel.
Harij સતાધાર બસના કંડક્ટરે વિજય પ્રજાપતિએ મહિલાને પાકીટ પરત કરી પ્રામાણિકતા દાખવી. હારીજ એસટી ડેપોના કંડક્ટરે એક વૃદ્ધ મહિલા મુસાફરનું પૈસા ભરેલું પાકીટ પરત કરી પ્રામાણિકતા દાખવી હતી, જેને સૌ લોકોએ સરાહનીય લેખાવી હતી. આજે સોમવારે હારીજથી સત્તાધાર જતી એસટી બસમાં એક વૃદ્ધ મહિલા માલવણ ગામની ચોકડીથી બજાણા ગામે ઉતર્યા હતા. તેઓ બસમાં જ પોતાનું પૈસા ભરેલું પાકીટ ભૂલી ગયા હતા. બસના કંડક્ટર વિજય પ્રજાપતિની નજર પાકીટ ઉપર પડતા તેમણે પાકીટ તપાસ કરતા પાકીટમાં પિસ્તાળીસો રૂપિયા હતા. આ વૃદ્ધ મહિલાની આર્થિક પરિસ્થિતિ ખૂબ જ ખરાબ હોય વિજય પ્રજાપતિએ તરત જ મહિલાનો સંપર્ક કરવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ સંપર્ક ન થઈ શકતા તેમણે એસટી કંટ્રોલ રૂમ અને ડેપો મેનેજરને જાણ કરી હતી. સત્તાધારથી પરત ફરતા કંડક્ટર વિજય પ્રજાપતિએ બજાણા ગામના બસ સ્ટેન્ડ ઉપર બસ ઊભી રાખી મહિલા મુસાફરનો સંપર્ક કરી પાકીટ પરત આપ્યું હતું. પાકીટમાં રોકડ રકમ અને અન્ય વસ્તુઓ હતી. કંડક્ટરની આ પ્રામાણિકતા જોઈ બસમાં બેઠેલા અન્ય મુસાફરો પણ પ્રભાવિત થયા હતા. વૃદ્ધા ફુગ્ગા વેચી પરિવારનું ગુજરાન ચલાવતા હોય તેમણે કંડક્ટર વિજયભાઈનો આભાર માન્યો હતો. માંડલ તાલુકા ભાજપ પ્રમુખ નરેશભાઈ ગમારા, જેઓ હાલ ગામના સરપંચ છે, તેમણે પણ બસ કંડક્ટર વિજયભાઈ પ્રજાપતિને સન્માનપત્ર આપી કામગીરીને પ્રશંસનીય ગણાવી હતી. Bureau report, Kamlesh Patel, Patan.